ગુડ મોર્નિંગ કે તારું? ગુડ મોર્નિંગ ફેમિલી, સવારના 10 વાગી ગયા છે અને મારું અને ધારુભાઈનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અમે તો 10 વાગે જાગવાવાળા માણસો છીએ. હું કેવું ધારું તારું? તો સવારે જાગીને જોઈએ કે બહાર કોણ કોણ છે અને કોણ કોણ નથી. ક્યાં ગયા ધારું? મોટા બાની દાડી ગયા દાદા અને ધારુભાઈ નીકળી ગયા છે વાડિયા જવા. બેન પણ આવી રહી છે.
Was it all in vain? My world revolved.
સવાર સવારમાં આવી ગયા છીએ વાડીએ અને અમારી વાડી તમે જોઈ શકો છો. આ કપાસ, અમારે અહીં નારિયેળી છે, લીંબુડી પણ છે, પણ ખરાબ થઈ ગયું લાગે છે. હું કયો ધારું? હું ખાશો શીપડું? પપ્પા કદાચ વાડીએ પાણી વાળે છે તો આપણે જઈએ એની કને. જાઉં ને તારું? દામા દાદા કે. તો મિત્રો, પપ્પા સામે છે, તમને કદાચ બતાતા છે. જીરા છે ને તારું? તો અમારી વાડીમાં ઘઉં છે, આ એક કટકામાં કપાસ છે, આમાં પણ કપાસ છે અને સામે પણ ઘઉં છે. કદાચ 3 ને 2 5 વીઘામાં કપાસ છે અને બાકી એમાં ઘઉં છે. આપણે આગળ જવાનું છે પપ્પા કને, ત્યાં પપ્પા પાણી વાળે છે. તો આ ગઢાને મારે તેડવો પડે છે. ગઢો, તું ગઢો છો? હે ધાર્યો ગઢો. તો તને આ કપા વીણતા આવડે? હે, કપા વીણો ગમે તને? તો મજાનો કપાસ છે અહીંયા. કપાસ તવડી ગયો છે. હમણાં 3-4 વર્ષ કામ નથી કર્યું, પણ પેલા આપણે આખો દિવસ કપાસ વીણતા અને એ મજા જ કંઈક અલગ હતી. હું કેવું તારું? હે દામા તો જરા હાથ કે દાદા હાથ ઉષા કરે. દાદાને કે અહીંયા ઓ આંબો છે અહીંયા, કેરીઓ આવતી નથી પણ હવે હું થાકી ગયો તને તેડી તેડી ભાઈ. હવે તને ઉતરવું પડશે. ઉતરી જાય ને તો આમાં ધારું પણ જવું છે દાદા કને, પણ વિચારે છે કેમ જવું એમ.
Was it all in Vain. My world revolved around you now. It's trapped inside.
પોગ્યો કે નહીં દાદા કને? હે ધારું, દાદા કને પહોંચ્યો કે? હા, પડ તને બેટા.
તમારું બોલ આવી ગયું.
શું છે તારું?
મોટા બીજું તમારું. માતા તમે.
તારું મોઢું જ જો.
માતા.
શેડાળો સરસ મજાનો. અહીંયા અમે પાણી વાળીએ છીએ ઘઉંમાં. ધારુભાઈ અમારે એક નાકું ધારુભાઈ વાળી છે. હવે વાળી ને ધારું. હાલો, દાદાને બાય બાય કહી દે. હાલો ભાગી.
Bye bye.
ધારું અહીંયા મારા બોટ પકડશે. આ એક કેરો અમે લસણનો વાવેલો છે. આમાં હું રાખ નાખેલ છે ને. આ અમારા ગાજર, આગળ મેથીની ભાજી છે, જા કોથમરી. તો આ અમારે બળતણ લીમડાના છે ને, લીમડાના બળતણ ઘરે લઈ જવાનું છે.
આવતો હોય તો.
તો હવે હું ને ધારુભાઈ રખડે રખડીને થાકી ગયા છીએ, એટલે હવે પાણી પીવું ને ધારું? હે કે તારે ના પીવું? કેરી આવવાની છે, કેમ લાગે તને? હે તારું? આ છે રામફળ. આ તમે જે જોઈ શકો છો એ ઓવડી છે. આ કુંડી. અહીંયા અમારા ધારુભાઈ નાય. પાણી સારું નથી તો અહીંયા ઘણો ઊંડો છે, આપણે જોવાય એની કા પાણી પીવું છે. પપ્પા આન પારે તો આન પાયે આન પાયે આન પાયે તું.
આમાં ઘડી આવું.
આમાં કદાચ પાણી જેમ કીધું પપ્પાએ. ઓય, આ પપ્પા રાતનો વાળો હોય એટલે પાણી વાળો આવે એટલે અહીં સૂઈ જાય છે. આ પાણીનો બોટલ તો છે, બહાર જઈને પાણી પી લઈએ. બહુ ત્રેસ લાગી તારું, તને લાગી કે?
હું કે તારા માટે લેતો વાટકો બાટકો હોય તો.
નહીં ગલા.
ગ્લાસ તો દાદા નહીં હોય, ગ્લાસ ન હોય.
હાલો ગોજી દો.
ક્યાં છે ગ્લાસ?
લે.
આ ખાટલા હેઠળ છે, લઈ જા જીરો, અહીંયા ખાટલા નીચે. બરાબર, હા, લઈ આવી જા. ધારુભાઈ કે હું ગ્લાસ વિના પાણી ન પીવું એમ, તો ગ્લાસ ગોતીને લાવ્યો છે. મળ્યો ગ્લાસ? મળ્યો ને? હાલ બહાર લઈ લે. હાલ, આપણે બોટલ લઈ લીધી, ખબર ને તને? હા, પીવા મળે, પીવા પાણી લાય. આપો તો ખરી પેલા કા. બસ તો કે હા, એમ પી લે પાણી, હું થોડુંક પી લઉં હવે. તો મિત્રો, અમે સરસ મજાનું પાણી પી લીધું છે અને હવે કદાચ ભારો બંધાઈ ગયો છે તો જઈએ આપણે. ભારો બાંધી દીધો છે એટલા બધા લઈ લીધું. ઓલું શું છે ચપલામાં? હું ગુવાર એમ
ગુવાર. હવે બંધ.
આવડે તે આમાં શું હોય?
શાંત ને હું કરું.
અને ઉપર દીધો પગ. પેલા આપણે આવો બહુ બાંધતા કા તાર. હવે જાવ તારો ઘરે ભાગું ને હવે આપણે. હે તો મિત્રો, આપણે જઈએ છીએ ઘરે, મળીએ ઘરે આપણે. ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ વાડીએથી ઘરે અને હવે લાગી છે ભૂખ. મારો મિત્ર પણ આવી ગયો છે. રીલ પાવા જાય છે તળાજા. સારું, રીલ પાઈને આવજે.
એક સપન પાંડા.
એક કે સપ્પા પાંડા. સરસ મજાના ઠંડી ઠંડીમાં નાહી નાખ્યા છીએ અને હવા લાગી હતી કડકડતી ભૂખ. તો મિત્રો, મેગી બનાવવાનો પ્લાનિંગ છે, તો મેગી ખાઈ લઈશું. અને હવે આપણે વિડીયો અત્યારે અહીંયા જ પૂરો કરીએ છીએ. એનું કારણ છે કારણ કે બપોર પછી ઘણા બધા કામ છે તો અને વિડીયો પણ અપલોડ કરવાનો છે 6 વાગ્યા. તો મળીએ છીએ નવા વ્લોગ સાથે નવા વિડીયોમાં. જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.